સુરતમાં લક્ષ્મી ડાયમંડ ગ્રુપ પર એક સપ્તાહ બાદ આવકવેરા વિભાગની તપાસ હવે પૂર્ણ થઈ છે. આવકવેરા વિભાગની સાત દિવસની તપાસ દરમિયાન એક હજાર નવસો કરોડના ટ્રાન્ઝેક્શન મળી આવ્યા. તો વસંત ગજેરા સાથે સંકળાયેલા લોકોના નામે કુલ ત્રીસથી વધારે બેંક લોકર મળી આવ્યા છે. આ બેંક લોકરનો હાલ આવકવેરા વિભાગ ફ્રીઝ કર્યા છે. તો સાત દિવસની તપાસમાં આવકવેરા વિભાગને ત્રીસ કરોડની રોકડ રકમ પણ હાથ લાગી. આ ઉપરાંત સોના ચાંદી સોના ચાંદીના દાગીના પણ જપ્ત કરવામાં આવ્યા છે. બેંક લોકરમાંથી મિલકતોના દસ્તાવેજો સહિતની વસ્તુઓ હાથ લાગે તેવી પણ શક્યતા છે. હાલ તો લોકરની સંપૂર્ણ કરચોરીની સ્પષ્ટ આંક બહાર નથી આવ્યો, પરંતુ આગામી દિવસોમાં કેટલી કરચોરી કરવામાં આવી છે તે આંક સ્પષ્ટપણે બહાર આવશે. તો વસંત ગજેરા સાથે સંકળાયેલા લોકોના નામે કુલ ત્રીસથી વધારે બેંક લોકર મળી આવ્યા છે. આ બેંક લોકરનો હાલ આવકવેરા વિભાગ ફ્રીઝ કર્યા છે. તો સાત દિવસની તપાસમાં આવકવેરા વિભાગને ત્રીસ કરોડની રોકડ રકમ પણ હાથ લાગી. આ ઉપરાંત સોના ચાંદી સોના ચાંદીના દાગીના પણ જપ્ત કરવામાં આવ્યા છે. બેંક લોકરમાંથી મિલકતોના દસ્તાવેજો સહિતની વસ્તુઓ હાથ લાગે તેવી પણ શક્યતા છે. હાલ તો લોકરની સંપૂર્ણ કરચોરીની સ્પષ્ટ આંક બહાર નથી આવ્યો, પરંતુ આગામી દિવસોમાં કેટલી કરચોરી કરવામાં આવી છે તે આંક સ્પષ્ટપણે બહાર આવશે.